નમસ્કાર મિત્રો, welcome to Thakor study. સાત ડિસેમ્બરના ટોપ દસ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન એક, છવ્વીસમો હોર્નબિલ ફેસ્ટિવલ કયા રાજ્યમાં શરૂ થયો છે? તો જવાબ છે નાગાલેન્ડમાં. હા મિત્રો, નાગાલેન્ડમાં છવ્વીસમો હોર્નબિલ ફેસ્ટિવલ હાલમાં જ શરૂ થયો છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે ત્રણ ડિસેમ્બરના રોજ. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ બે હજાર પચીસ ત્રણ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં કયા રાજ્યના પાંચ વધુ ઉત્પાદનોને જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે? તો જવાબ છે તમિલનાડુના પાંચથી વધારે ઉત્પાદનોને જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી જયંત ચૌધરી દ્વારા કઈ પહેલ શરૂ કરવામાં આવી હતી? તો જવાબ છે સ્પોર્ટ એજ મેરઠ. હા મિત્રો, સ્પોર્ટ એજ મેરઠ નામની જે પહેલ શરૂ કરવામાં આવી છે તે કેન્દ્રીય મંત્રી જયંત ચૌધરી દ્વારા શરૂ કરવામાં આવી છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે Sultan Azlan Shah Cup of Hockey tournament જીતી છે? તો જવાબ છે બેલ્જિયમે. Sultan Azlan Shah Cup of Hockey tournament એ બેલ્જિયમે જીતી છે. અને મિત્રો, જીકેમાં પ્રશ્ન પૂછાય કે સુલતાન અઝલાન શાહ કપ કઈ રમત સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ છે? તો હોકી સાથે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં સાતમા ઇન્ડિયા ઇન્ટરનેશનલ સીવીડ એક્સપો અને સમિટ બે હજાર છવ્વીસનું આયોજન કરવા માટે કોની પસંદગી કરવામાં આવી છે? એટલે કે કયા શહેરની પસંદગી કરવામાં આવી છે? તો કોચીની પસંદગી કરવામાં આવી છે. કોચી શહેર કયા રાજ્યમાં આવેલું છે? તો કેરળ રાજ્યમાં. આગળનો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન કાર્યાલયને કયું નવું નામ આપવામાં આવ્યું છે? તો જવાબ છે સેવા તીર્થ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં આરબીઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે ઉષા જાનકીરામનની. આરબીઆઈના નવા એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કોણ બન્યા છે? તો જવાબ છે ઉષા જાનકીરામન. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય નૌકાદળ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે ચાર ડિસેમ્બરના રોજ ભારતીય નૌકાદળ દિવસ ઉજવવામાં આવ્યો હતો. આગળનો પ્રશ્ન, ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કયા વિદેશી વડા ભારતની મુલાકાતે આવ્યા હતા? તો જવાબ છે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન, કે જેઓ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભારતની મુલાકાતે આવ્યા હતા.